આજે 26 જાન્યુઆરી સ્વતંત્ર દિવસ, ધ્વજવંદનો થશે, ઠેક ઠેકાણે સૌ ભેગા થશે. પણ ક્યારેય તમે તમારા આત્મા સાથે વાત કરી છે કે સ્વતંત્રતા કોને કહેવાય? જે લોકો લડ્યા મર્યા કરીને ગયા એ તો પોતાનું કરીને વયા ગયા, પણ આપણે શું કરી રહ્યા છે? આજે હું બોલું છું, કદાચ તમને નહીં પણ ગમે, પણ અવશ્ય તમે તમારી જાતને પૂછજો કે આપણે વફાદાર કેટલા છીએ. હું બહુ નાની વાત કરું છું, દેશ માટે વફાદારની વાત તો બહુ સાઈડ પર રહી જાય, પણ તમે જે કુળમાં જન્મ્યા છો એ માતા પિતાને વફાદાર આપણે છીએ. એ પરિવારમાં જે વડીલો નામ મૂકી ગયા છે એની આબરૂ જાળવવા માટે આપણે વફાદાર છીએ. ત્યારબાદ આપણે આપણા સંતાનો માટે પણ વફાદાર છીએ. જરાક તો વિચારો, જે દેશની અંદર આપણે આવ્યા, મનુષ્યનો જન્મ મળ્યો, ઊંચ કુળ મળ્યું, દરેકને પોતાની કર્મને આધીન ધર્મ મળ્યો, પણ એને વફાદાર આપણે કેટલા છીએ? અરે મને તો અફસોસ એક વસ્તુનો કાયમ છે અને રહેશે કે આપણે બધું જ બીજાની નકલમાં જિંદગી આપણી આખી પસાર કરી નાખી. મારા બાળકને ફ્રેન્ચ ભાષા આવડે, મારા બાળકને નેપાળી ભાષા આવડે, મારો બાળક ઇંગ્લિશમાં પાવરફુલ છે, પણ પોતાની માતૃભાષામાં સાવ ઝીરો થઈ ગયા છે. આજે હું તમને એ નથી કહેવા માગતી, પણ એટલું જ કહેવા માગું છું કે જે કુળમાં તમને જન્મ મળ્યો છે, જે જ્ઞાતિમાં તમને જન્મ મળ્યો છે, જે દેશમાં તમને જન્મ મળ્યો છે, એને વફાદાર તમે ઘરથી જ નથી તો બહાર ક્યાં વફાદાર થઈ શકશો? અરે તમને ખબર છે, આજે તમારા બાળકોને ઘણું બધું શીખવું છે, જાણવું છે, એને સમજવું પણ છે. આવે છે મારી પાસે ઘણા યુવાનો, પણ ભાષા આવડતી નથી. હવે ભાષા ન આવડવાના જવાબદાર કોણ? કારણ કે ઇંગ્લિશ સ્કૂલનું જે આપણને લોકોને જ્ઞાન પણ હતું, ઇંગ્લિશ સ્કૂલમાં ભણ્યા, પાવરફુલ બોલ્યા, બધું બરાબર છે, પણ તમે તમારી જાતને બીજાને સોંપી દીધી. આજે તમે જો વેશ છોડ્યો, દેશ છોડ્યો, ભાષા છોડી, પરિવાર છૂટ્યો, અને આજે આપણે યુવાન લોકોને દોષ દઈએ છીએ કે આજનું જનરેશનની અંદર ક્યાંય વિનય વિવેક નથી. આજનું જનરેશન સ્વતંત્રતાના નામે સ્વચ્છંદતા કરે છે, પણ એના જવાબદાર સૌથી વધારે આપણે મા બાપો છીએ. સ્વીકારો ન સ્વીકારો તમારી પોતાની વાત છે, પણ એટલું તો અવશ્ય કહીશ કે હવે જે નવી માતાઓ તમારા બાળકોને બધી લેંગ્વેજ ભલે શીખડાવો, પણ તમારી માતૃભાષા જે હોય, હિન્દી હોય, મરાઠી હોય કે પછી સાઉથ ઇન્ડિયનની હોય, ગમે તે હોય, અને ગુજરાતીઓ તો ખાસ પોતાની ભાષાને છોડીને બાકીની બધી ભાષા શીખો, પણ પોતાની ભાષા ઉપર પહેલું લક્ષ્ય આપો. આજ કચ્છી લોકોમાં હું જોઉં છું, બહાર નીકળે ત્યારે એને કચ્છીની જ ભાષામાં વાત કરશે. કેમ? એને ગુજરાતી બધું જ આવડે છે. એમ દરેક ભાષાને દરેક ભાષા આવડે છે, પણ બોલતા નથી, સૌ પોતાની જ ભાષામાં બોલે છે. તો આપણે ગુજરાતી લોકો જ કેવા ભાષા ભૂલી ગયા છે. આજે મારે બાળકોને કંઈક આપવું, હું ચાર પેઢી સાથે જ્ઞાન ચર્ચા કરું છું, પણ હું ત્રીજી અને ચોથી પેઢી સાથે મને ચર્ચા કરવામાં બહુ મુશ્કેલ પડે છે, કારણ કે એને નાની નાની ગુજરાતી શબ્દની વસ્તુ જ ખબર નથી. હવે ક્યાંક પ્રશ્ન આવ્યો કેડી, કે બેન આ કેડીને શું કહેવાય? હવે એને કેમ સમજાવું કે ભાઈ આ આપણે ગામમાં ચાલીએ છીએ એમાં નાની નાની જગ્યાઓનો ચાલવાનો રસ્તો હોય એને કેડી કહેવાય, કારણ કે કેડીએ કેડીએ ચાલ્યા જાઓ એમ બોલે છે, તો અમે કેડી કેડીએ કેવી રીતે ચાલીએ? ત્યારે હસવું બી આવે છે અને રડવું પણ આવે છે. હું તમને એમ નથી કહેતી કે તમે ખાં છો, તમે હોશિયાર છો 100% પણ બે વસ્તુમાં માર ખાયેલા છે. પહેલું સુખ જાતે નડ્યા, જાતને ખોઈ નાખી છે, અને બીજું વફાદારી આપણી જતી રહી છે, આપણી ભાષા ઉપર વફાદાર નથી. આજે એ લોકોને કોઈ પણ વસ્તુ જાણવી છે, સમજવી છે, આપણા પુસ્તકો બધા ગુજરાતીમાં છે, હિન્દીના હિન્દીમાં છે, પણ આપણા બાળકો વાંચી નથી શકતા. આજ પેપરોની અંદર કેટલું બધું વાંચવાનું મળે છે, પણ વાંચશે કોણ? 50 વર્ષની ઉપરના વ્યક્તિ, કારણ કે ગુજરાતી આવડતું નથી. આજે સ્વતંત્ર દિવસ છે, એક નિયમ લેજો, ભલે કાંઈ ન કરો તો કાંઈ નહીં, તમારો દેશમાં પરદેશમાં ક્યાંય બી હોતો રોજના બબ્બે અક્ષર કરીને એને ગુજરાતી લખતા ને વાંચતા શીખડાવો, તો તમે સ્વતંત્ર દિવસને માયણો ગણાશે. આજે હું કચ્છની ભૂમિને યાદ કરું છું, જેના પરિવારો આખાના આખા ચાલ્યા ગયા છે, જે બાળકોનું હું જોઉં છું કે એ આખા સમાઈ ગયા છે, એ દિવસ યાદ કરું તો શરીરના રૂવાટે રૂવાટા ઊભા થાય. અને એ આગાહી અમારા સંત જનકમુનિ મહારાજે કરેલી હતી કે બસ આ દિવસોની અંદર આ પરિસ્થિતિ થવાની છે કચ્છની ભૂમિ ઉપર. પણ એ દિવસને હજુ ભૂલાતો નથી. પણ આ બાકીના બધા જેના નથી ગયા એ બધા ભૂલી ગયા છે.
પણ જેના ગયા છે જિંદગીભર ભૂલી શકતા નથી. માટે આ સ્વતંત્ર દિવસ જરૂર મનાવો, પણ પહેલું આત્માને સ્વતંત્ર થવા માટે શરીરની જરૂર છે. શરીરને સાચવો. બીજું, તમારા પરિવારની અંદર કેમ પ્રેમ પેદા કરી શકશો તેના માટે ભાષા ઉપર વર્ચસ્વ આપો અને તમારા બાળકોને ગુજરાતીનું વાંચન કરતા શીખડાવો. કંઈક ગુજરાતી ખાલી નાનું સરખું વાંચી શકશે ને તો પણ એ કંઈક ને કંઈક આમાંથી સત્કર્મો કરી શકશે. આ ભારત ભૂમિ પર, આ સૌરાષ્ટ્ર પર તો કંઈક મહાન આત્માઓ થઈ ગયા છે કે દુનિયામાં ન કરી શકે એવા કાર્યો કરીને ગયા છે. પણ આ બિચારા યુવાનોને કાંઈ જ ખબર નથી, કારણ કે એને કંઈ વાંચવા કે સાંભળવા મળતું જ નથી. આજે સંત ભૂમિ શું છે, સાધના શું છે, આ યોગા કરી લ્યો એટલે સાધના પતી ગઈ, પણ સાધના કોને કહેવાય એ બિચારાઓને ખબર નથી. હું તો મને ખરેખર દયા આવે છે આજના યુવાન વર્ગ માટે કે એ લોકોને તમે લાચાર બનાવી દીધા છે. બધી બહારની દુનિયા, ખાણીપીણી બહારની, આપણું ગુજરાતી ખાણું ભૂલી ગયા, ગુજરાતી ભાષા ભૂલી ગયા. દરેક વ્યક્તિઓમાં છે, અમુકની અંદર છે. આ સાઉથમાં પોતાની ભાષા ઉપર સતત કંટ્રોલ છે. ત્યાં આપણે રિક્ષામાં બેઠા હોય ને તો પણ એને ઇંગ્લિશ પણ આવડતું હોય ને આપણે બોલીએ તો પણ એ જવાબ તેની સાઉથની જ ભાષામાં આપે. એ એક ગર્વ છે. એમ હું પણ કહું છું કે ભારત ભલે સ્વતંત્ર થયું, પણ આપણને આપણા ધર્મ ઉપર, આપણી ભાષા ઉપર, આપણા પરિવાર ઉપર ગર્વ થાય એને સ્વતંત્ર દિવસ કહેવાય. અને પહેલું સુખ જાતે ન રહ્યા, પોતાની જાતને જે સાચવી શકે તે સારી દુનિયાને સાચવી શકે છે. તમારા હૃદયના કોઈ પણ ખૂણામાં આ વાત જો સમજાય બેસે તો મારા વતી એટલી જ વિનંતી કરું છું કે તમારા બાળકોનું ભાવિ તમારા હાથમાં છે. ભલે તમને લાગે છે કે તમે ડિગ્રી અપાવી દીધી, પણ ડિગ્રીથી એની જિંદગી પરિપૂર્ણ નહીં થાય. કર્મની ડીંગરીને કોઈ સમજી શક્યું નથી અને સમજવાનું પણ નથી, પણ એને સામનો કરવાની તાકાત આપણી ભાષામાં અને આપણા પરિવારમાં છે. માટે એકતા ક્યારે પરિવારની પહેલાં એકતા કરો, પછી દેશની એકતા થશે, સમાજની એકતા પછી થશે, સંઘોની એકતા પછી થશે. પહેલાં પરિવારમાં તો એકતાને પ્રાપ્ત કરો. આજનો સ્વતંત્ર દિવસ સૌને મુબારક. જય જિનેન્દ્ર, વંદે માતરમ. આ બધું જ બોલ્યું, ધ્વજવંદન બી કર્યા, પણ સાચા હૃદયથી 10 મિનિટ ખાલી આંખ બંધ કરી અને તમે તમારી જાતને નિહાળી લેજો કે મેં આની અંદર શું કર્યું છે, શું પામી છે અને શું ગુમાવ્યું છે. જય મહાવીર, જય ભારત દેશ.